નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગરમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક સાવકી માતાએ માતૃત્વ અને માનવતાને શર્મસાર કરી છે. સાવકી માતાએ પોતાની કુર્તાની હદ વટાવીને બાળકીના વાળ અને નેણ કાપી કાઢ્યા છે. સાથે દીકરીને પંખે લટકાવીને તેની સાથે અત્યાચાર ગુજાર્યો હતો. પોતાની કુર્તાના કારણે દીકરી ચીસો ન પાડે તે માટે સાવકી માતાએ દીકરીના મોઢે સેલોટેપ મારી દેતી હતી. સાવકી માતાના નિર્દયતાની જાણ આસપાસના લોકોને હતી, પરંતુ કુર્તાની તમામ હદ વટાવી દેતા પાડોશીએ સમગ્ર ઘટનાની જાણ બાળ કલ્યાણ વિભાગને કરી હતી. હાલ બાળકીનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે લઈ જવાઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ભાવનગરની શ્રી રામ સોસાયટીમાં એક સાવકી માતા દીકરી પર અત્યાચાર કરતી હતી. અંદાજે 9 વર્ષની માસૂમ દીકરી પાસે તે ઘરનું બધું જ કામ કરાવતી હતી. ઘરના વાસણ કપડાં ધોવાથી માંડી કચરા પોતું કરાવવાનું પણ કામ કરાવતી હતી. તેમ છતાં બાળકીને જમવાનું ન આપતી તેમજ તેને ઢોરમાર મારતી હતી. આ સાથે તેણે બાળકીના માથા અને નેણના વાળ પણ કાપી નાખ્યા હતા. આ ક્રૂર માતા એટલેથી નહીં અટકી અને માનવતાનો શર્મસાર કરી દીકરીને પંખે પણ લટકાવી દીધી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.